તાલુકાના જીથુડી ગામે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ જીથુડી ગ્રામ પંચાયત તેમજ જીથુડી પ્રાથમિક શાળાના સહયોગથી અનુસૂચિત જાતિના મોક્ષ ધામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા શરૂ કરેલ એક પેડ વાંકી નામ જન અભિયાન અંતર્ગત તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સમગ્ર રાજ્યમાં બાર પોઈન્ટ ત્રીસ કરોડ વૃક્ષોનો લક્ષ્યાંક આપેલો હોય ત્યારે જીથુડી ગ્રામ પંચાયતના તલાટી મંત્રી નૈનાબેન બસિયા જીથુડીના માજી સરપંચ લીલાબેન ધાંધલ ભાભલુભાઈ ધાંધલ તેમજ જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર શાળાના શિક્ષકો અતુલભાઈ ઠક્કર સંદીપભાઈ સતાણી ભરતભાઈ ગોંડલિયા દીપાબેન સોઢા હરિભાઈ સોલંકી અનિલભાઈ માધર તેમજ ગામમાંથી પ્રકૃતિ પ્રેમી તેમજ સ્કૂલના બાળકો આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને શાળાના બાળકો તેમજ પ્રકૃતિ પ્રેમી માતાઓ દ્વારા પચાસ વૃક્ષો વાવીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ને જીથુડી તલાટી મંત્રી નયનાબેન બસિયા તેમજ જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર દ્વારા પ્રકૃતિ પ્રેમીઓ ભાઈઓ બહેનો વડીલો તેમજ બાળકોનો વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ ગ્રામજનો આભાર માન્યો હતો રિપોર્ટર પ્રકાશ વઘાસિયા જીથુડી

વૃક્ષારોપણનો સુંદર મજાનો કાર્યક્રમ એટલે એક પેડ માકે નામ આજરોજ ગ્રામ પંચાયત કચેરી જીથોડી દ્વારા આયોજિત અને પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે આજે ગામની અંદર છેવાડે આવેલ અનુસૂચિત જાતિ શ્મશાન ગૃહની અંદર પચાસેક જેટલા વૃક્ષો બાળકો દ્વારા અને એની માતાઓ દ્વારા વાવવામાં આવ્યા અને સાથે સાથે એક પ્રતિજ્ઞા પણ કરવામાં આવી જે બાળકે એના માતાના નામનું જે ઝાડ વાવ્યું છે એ ઝાડનું સંપૂર્ણ પોષણ અને રક્ષણ કરશે એવી પણ પ્રતિજ્ઞા બાળકો દ્વારા લેવામાં આવી આ કાર્યક્રમની અંદર જીથુડી ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી આદરણીય નૈનાબેન બસિયા એ ખૂબ જ જહેમત ઉઠાવી અને ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આજરોજ અહીંયા વૃક્ષો વાવી અને અભિયાનની અંદર એક આહુતિ આપવામાં આવી વિશેષ ગ્રામજનોની પણ ઘણી બધી ઉપસ્થિતિ રહી અને કાર્યક્રમની અંદર વૃક્ષો છે એ પર્યાવરણ માટે ખૂબ જરૂરી છે આજે આપણું બધી જ ઋતુઓની અંદર ખૂબ જ ઓટ જોવા મળે છે જેથી કરીને આજે ગમે ત્યારે વરસાદ ગમે ત્યારે માવઠા ગમે ત્યારે વાવાઝોડા આવી બધી જ કુદરતી આપત્તિઓ આપણે ત્યાં આવી પડે છે એટલે વૃક્ષો છે એ આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે કોરોના કાળમાં તે આપણે બધાએ જાણ્યું છે જોયું છે એટલે આપણે સૌ આ તકે હું એક અપીલ કરું કે દરેક ગામની અંદર દેશના દરેક નાગરિક એક વૃક્ષ વાવે અને એમનું જતન કરીને ઉછેરશે તો હું એવું માનું છું કે ચોક્કસ આપણું પર્યાવરણ આપણે જે જરૂરિયાત છે એ બધી જ આપણને કુદરત પૂરી પાડશે એવી અભ્યર્થના સાથે અસ્તુ ભારત માતા જય વંદે મા